કરાતું હોવાની ફરિયાદ ઉઠી છે. ભાજપના કોર્પોરેટરે કરી હતી ગેરરીતિની ફરિયાદ. પુરવઠા અધિકારીને ZEE 24 કલાકે સવાલો કર્યા. કાર્ડ ધારકોને ઓછું અનાજ મળતું હોવાની ફરિયાદ મળ્યાનો અધિકારીનો સ્વીકાર છે. એક સાથે 16 રાશનની દુકાન પર દરોડા પાડવામાં આવ્યા, તપાસ કરવામાં આવી. દરેક દુકાન પર અનાજના જથ્થાની ગણતરી કરાશે. જો ગેરરીતિના પુરવઠા મળશે તો પછી આગળ કાર્યવાહી કરવામાં આવશે.
સુરતના ઉધના ઝોનમાં આવેલા સસ્તા દરની જે અનાજની જે દુકાનો છે તેમાં ગરીબ લોકોને ઓછું અનાજ આપતી હોવાની જે ફરિયાદ છે તે ખુદ ત્યાંના સ્થાનિક કોર્પોરેટર દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી અને કલેક્ટર કચેરીમાં લેખિતમાં ફરિયાદ કરવામાં આવી છે. ત્યારે આપની સાથે પુરવઠા વિભાગના અધિકારી જોડાયા છે, તેમની સાથે આપણે વાતચીત કરીશું. જી સર, કયા પ્રકારની ફરિયાદ મળી છે?
અમને ગઈકાલે 10મી જૂનના રોજ લેખિતમાં એક ફરિયાદ મળી હતી, જેમાં માન્ય પદાધિકારીશ્રીએ કુલ 16 દુકાનોની યાદી આપી છે કે જેમાં એમનો આરોપ છે કે અનાજ જે છે વ્યક્તિઓને ઓછું આપે છે, નથી આપતા અમુક કિસ્સામાં, અમુક કિસ્સામાં કૂપન નથી આપતા. એટલે આ ફરિયાદના અનુસંધાને અમે કાર્યવાહી શરૂ કરી છે.
સર, કાર્યવાહીમાં કઈ રીતે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે? કેટલી ટીમો બનાવવામાં આવી છે?
અમે દરેક 16એ 16 દુકાનો પર પેરેલલ એક સાથે સાયમલ્ટેનિયસ કાર્યવાહી થાય એના માટે 16 ટીમ બનાવી છે. એમાં 16 અમારા સપ્લાય ઇન્સ્પેક્ટર્સ અને 2 મામલતદારશ્રીની અધ્યક્ષતામાં આ સમગ્ર કાર્યવાહી છે એ આજે સાંજ સુધીમાં પૂરી કરવામાં આવશે.
સર, જો બેદરકારી હશે તો કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે?
જે પણ પરવાનેદાર શ્રી જો અનાજ ઓછું આપતા હશે અથવા તો કૂપન નહીં આપતા હોય કે એમની અન્ય જે પણ પ્રકારની જો ખબર પડશે કે એમની ઉણપ છે તો અમારા જે પણ કાયદાકીય પગલાં છે એ તમામ પગલાઓ જે છે અમે લેવા માટે કટિબદ્ધ છીએ.
સર, સ્થાનિક કોર્પોરેટરનો આક્ષેપ છે કે જ્યારે રેશનની દુકાન પર ગયા, રાશન જે પરવાનેદાર છે તેના બદલે તોલાટ જ દ્વારા સમગ્ર જે કૌભાંડ આચરવામાં આવતું હતું, કોર્પોરેટરને પણ નથી કાઢતા એવો આક્ષેપ છે, તો શું કહેશો?
એ વાત એમનો આક્ષેપ છે કે ભાઈ પરવાનેદારની જગ્યાએ તોલાટ જે છે એ દુકાન ચલાવી રહ્યા છે અને એ આક્ષેપની પણ વિધિવત વિગતવાર તપાસ કરવામાં આવશે અને જે પરવાનેદારની વિગતો અમારી પાસે છે, જે રેકોર્ડમાં લાયસન્સિંગ ઓથોરિટી એ જે લાયસન્સ આપ્યું છે એની વિગત સાથે ફિલ્ડમાં કોણ દુકાન અત્યારે ચલાવી રહ્યું છે એની પણ ક્રોસ વેરિફિકેશન કરવામાં આવશે.
તો આ હતા અધિકારી જેઓએ સ્પષ્ટપણે કહ્યું છે કે સમગ્ર જે લેખિત ફરિયાદ મળી છે, લેખિત ફરિયાદ બાદ 16 અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે. દરેક જે રાશનની જે દુકાનો છે તેમાં તપાસ હાથ ધરવામાં આવી રહી છે અને જો જ્યાં પણ ક્ષતિ ધરાશે તો તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. કેમેરામેન વિજય બેસાણી સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.
તો વડોદરામાં ભાજપના કોર્પોરેટરે કર્યો છે.